રાજકોટના ગોંડલમાં પરંપરાગત રીતે યોજાતા લોકમેળાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. શહેરના કોલેજ ચોક ખાતે આવેલા સંગ્રામસિંહજી હાઈસ્કૂલના મેદાનમાં આયોજિત આ લોકમેળામાં સુરક્ષા માટે ખાસ વ્યવસ્થાઓ ગોઠવાઈ છે. રાજકોટથી આવેલા નિષ્ણાંત મિકેનિકલ એન્જિનિયરની ટીમે તમામ રાઇડ્સનું સઘન અને તકેદારી ચેકિંગ કર્યું. દરેક રાઇડના પાર્ટ્સ, ફિટિંગ્સ અને મજબૂતીની ઝીણવટભરી તપાસ કરવામાં આવી. સામાજિક કાર્યકર કરશન મકવાણાએ મેળાના સુરક્ષા મુદ્દે ગંભીર રજૂઆત કરી હતી. તેમણે વીમા કવર, એસઓપી અને રાઇડ્સની સુરક્ષા અંગે તૈયારી રાખવા તંત્રને અપીલ કરી હતી. તેમનું કહેવું છે કે યોગ્ય વ્યવસ્થા ન થાય તો મેળો લૂંટ મેળો બની શકે છે. મામલતદારે આ અંગે નગરપાલિકાના ચીફ ઓફિસરને યોગ્ય કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. મેળા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં બે પીઆઈ, ચાર પીએસઆઈ, એકસો પચાસ પોલીસ જવાનો, પચાસ હોમગાર્ડ, દસ ટીઆરબી અને સોળ એસઆરપીના જવાનો ખડે પગે રહેશે. ચાર વોચ ટાવર પરથી મેળામાં સતત નજર રાખવામાં આવશે.